નમસ્કાર દોસ્તો, હું છું Gopal Italia. Visavadar માં આજે ઇતિહાસ રચાઈ ગયો. આજે મારું ચૂંટણીમાં ફોર્મ ભરવાનો દિવસ હતો અને આ ચૂંટણીમાં ફોર્મ ભરવા માટે એક જન આશીર્વાદ યાત્રાનું આયોજન કર્યું હતું. આ જન આશીર્વાદ યાત્રામાં મને આશીર્વાદ આપવા માટે Visavadar, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય પંથકના તમામ ગામડાઓમાંથી હજારો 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 લોકો હાજર રહી અને મને આશીર્વાદ આપ્યા છે, એ બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથીઓ, અત્યારે વરાપનો સમય છે, ખેતરોમાં ખૂબ કામ છે. આમ છતાંય આ સમગ્ર વિધાનસભા વિસ્તારમાંથી હજારો ખેડૂતો, અઢારેય વર્ણના લોકો, રત્ન કલાકારો, ખેતમજૂરો, વ્યાવસાયિકો, નિવૃત્ત કર્મચારીઓ, ખેડૂતો, આ બધા જ લોકો સ્વયંભૂ સ્વખર્ચે ઘરના ટુ વ્હીલ લઈને, ટેમ્પો લઈને, બીજા ત્રીજા વાહનો લઈને મને આશીર્વાદ આપવા માટે Visavadar પધાર્યા, એ બદલ હું સૌનો ખૂબ ખૂબ આભારી છું. દોસ્તો, આજની આ જન આશીર્વાદ યાત્રા પૂરી થયા પછી મને અનેક ફોન આવ્યા, વોટ્સએપ મેસેજ આવ્યા, ફેસબુક મેસેજ આવ્યા, ફેસબુકમાં કોમેન્ટ આવી કે Visavadar ના ઇતિહાસમાં આટલી ભવ્ય રેલી ક્યારેય નથી યોજાઈ. મારા માટે આ સૌભાગ્યની બાબત છે કે Visavadar ભેસાણના લોકોનો મને આટલો અપાર પ્રેમ મળી રહ્યો છે. હું સૌનો એટલો બધો આભારી છું કે આટલી ઐતિહાસિક રેલીના સ્વરૂપમાં મને લોકોએ આશીર્વાદ આપ્યા છે. આ સાથે જ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતાઓ શ્રી અરવિંદ કેજરીવાલજી, શ્રી ભગવંત માન સાહેબ, શ્રી આતિશી સિંહ સાહેબ અને અમારા પ્રદેશના નેતાઓમાં શ્રી ઈસુદાનભાઈના નેતૃત્વમાં અમારા સૌ ધારાસભ્યો, પ્રદેશના સૌ હોદ્દેદારોએ પણ આ વિશાળ જન આશીર્વાદ યાત્રામાં હાજરી આપી અને મને આશીર્વાદ આપ્યા છે, એ બદલ હું સૌનો ખૂબ ખૂબ આભારી છું. આજની આ સફળ જન આશીર્વાદ યાત્રા પાછળ ખૂબ જહેમત ઉઠાવનાર અમારા આમ આદમી પાર્ટીના જિલ્લાના સૌ કાર્યકર્તાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જુનાગઢ જિલ્લાના તમામ તાલુકાના કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી છે. આ સાથે જિલ્લા વહીવટી તંત્રનો પણ હું આભાર માનું છું. મીડિયા તંત્રનો પણ હું, મીડિયા મિત્રોનો પણ આભાર માનું છું. હું જુનાગઢ જિલ્લા પોલીસ તંત્રનો આભાર વ્યક્ત કરું છું અને સૌ લોકોએ મને આશીર્વાદ આપી અને વિધાનસભામાં હું પહોંચી શકું એ માટે મહેનત કરી છે, બધાનો હું આભાર માનું છું. દોસ્તો, આજની આ ઐતિહાસિક રેલી પછી ગામડે ગામડે, ગલીએ ગલીએ એક જ અવાજ કે Visavadar માં આ વખતે ઝાડુ જીતશે, ભેસાણમાં ઝાડુ, જુનાગઢ ગ્રામ્યમાં ઝાડુ. આ અપાર જનસમર્થન બદલ, આ અપાર પ્રેમ અને આશીર્વાદ બદલ હું સૌનો હંમેશા માટે ઋણી છું. જય કિસાન, જય જય ગરવી ગુજરાત.